એક ખોડીએ હતા બે.
તો નમસ્કાર મારા વાલીડાઓ, એકવાર ફરીથી તમારું સ્વાગત કરું છું મારી વિડીયોની અંદર. અને મિત્રો, ગુજરાતના લોકલાડીલા કોમેડી એક્ટર એટલે કે ફુમતાળજી, મિત્રો તેમના ઘણા બધા સારા એવા વિડીયો આવતા છે. પણ આજે મિત્રો હું તમને એક પૂરેપૂરો વિડીયો બતાવવાનો છું એન્ટ્રીવાળો, એટલે કે મિત્રો ફુમતાળજી ફોર્ચ્યુનર ગાડી સાથે વિડીયો બનાવી રહ્યા છે. હવે મનમાં સવાલ એ થાય છે કે એ ગાડી કોની છે? શું ફુમતાળજી ફોર્ચ્યુનર ગાડી ખરીદી છે અથવા તો કોઈ બીજાની છે, ફક્ત વિડીયો બનાવ્યો છે? ચલો આપણે વિડીયોની અંદર બધું જ જાણી લઈએ. તે પહેલાં આપણી ચેનલની અંદર એક સિરીઝ ચાલુ છે કે જે પણ ભાઈ આપણી વિડીયોની અંદર કોમેન્ટ કરશે તો તેમનું લાઈવમાં નામ લેવામાં આવશે અને નામ લઈને તેમનો વિડીયો સ્પેશિયલ બની અને આપણી ચેનલની અંદર અપલોડ થઈ જશે. તો મિત્રો, ખાસ કરીને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટની અંદર તમારા ગામનું અને તમારું નામ અવશ્ય જણાવી શકો છો. તો મિત્રો, વાત કરીએ એ ગાડી કોની છે, તો મિત્રો ફુમતાળજીના ઓફિશિયલ પેજ ઉપર અથવા તો કોઈ પણ ઓફિશિયલ અનાઉન્સમેન્ટ નથી થઈ કે આ ગાડી કોની છે. મિત્રો, ફુમતાળજી અથવા એસબી હિન્દુસ્તાનની ટીમને નક્કી નથી કર્યું કે આ ગાડી ફુમતાળજીની છે. અને મિત્રો, હજુ લાગે છે કે ફુમતાળજીએ ફોર્ચ્યુનર ગાડી ખરીદી નથી, કારણ કે ખરીદી હોત તો રિવીલ કરો જરૂરથી, પરંતુ આ ગાડી કોઈ બીજાની છે અને ફક્ત ને ફક્ત વિડીયો બનાવવા માટે ફુમતાળજીએ આ શૂટ કર્યું છે. તો મિત્રો, શું લાગે છે, ફુમતાળજીને ફોર્ચ્યુનર ગાડી ખરીદવી જોઈએ? મિત્રો, કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને આપણા જેવા એટલે કે મારા જેવા ગરીબ માણસો તો ફોર્ચ્યુનરના સપના જોતા હોય છે, પણ એ સપનાને પૂરા કરવા માટે અને તેમને ઘરે લાવવા માટે ઘણી બધી મહેનત કરવી પડે છે. મિત્રો, મારા જીવનની અંદર પણ એક સપનું છે કે હું ફોર્ચ્યુનર ગાડી ખરીદી શકું, પણ આપણો પણ સમય આવશે અને આપણે પણ ફોર્ચ્યુનર ગાડી ખરીદી શકીશું. મિત્રો, મહેનત હું જરૂરથી કરીશ, સફળતા મળવી ના મળવી એ બે નંબરની વાત છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરો. Thanks.